નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ બનાસકાંઠા શાળા વિકાસ સંકુલ દ્વિતીય પરીક્ષા 2026, ધોરણ 9, વિષય ગણિત, ટોટલ 50 ગુણ, 2 કલાક સમય રહેશે. તારીખ 19/1/2026, સોમવાર. અહીં વિભાગ એ આપણે જોવાના છીએ. 15 માર્ક્સનું તમારે અહીં રહેવાનું છે વિભાગ એ. તો અહીં છે, નીચે આપેલ પ્રશ્નોનો સાચો વિકલ્પ પસંદ કરીને લખો. પાઈ એ ખાલી જગ્યા સંખ્યા છે, તો એ અસમ્ય સંખ્યા છે. ત્યાર પછી અહીં છે એક્સ સ્ક્વેર માઇનસ ત્રણ એક્સની બે ઘાત અને એની પણ ચાર ઘાત માઇનસ 15માં બહુપદીની ઘાત ખાલી જગ્યા છે. એ જ રીતે અહીંયા ખાલી જગ્યા એ સમી બે એક્સ વત્તા સાત વાય બરાબર 28નો ઉકેલ છે. 4 નંબર, ત્રિકોણ પી ક્યુ આરમાં પીઆર બરાબર પીક્યુ અને ખૂણો આર બરાબર 40 હોય તો ખૂણો પી બરાબર તમારે અહીંયા શોધવાનો રહેશે. ત્યાર પછી અહીંયા તમારે ખાલી જગ્યા પૂરવાની છે વિદ્યાર્થી મિત્રો. સરળ કોણનું માપ ખાલી જગ્યા હોય છે. યુક્લિડ ખાલી જગ્યા દેશનો વતની હતો. વર્તુળની મોટામાં મોટી જીવાને ખાલી જગ્યા કહે છે. માઇનસ ત્રણ બે બિંદુ ખાલી જગ્યા ચરણમાં આવેલા હોય છે. ત્યાર પછી આગળ આપણે વાત કરીએ ખરા ખોટાની, તો દરેક પૂર્ણાંક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. ચોરસ એ સમબાજુ ચતુષ્કોણ છે. એક વાક્ય વાક્યની નીચે આપેલ પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર લખો. તો વ્યાખ્યા આપો ચોરસ. 52 અંશના ખૂણાના પૂરક કોણના માપ શોધો. ઉગમ બિંદુના યામ જણાવો. ત્યાર પછી અહીંયા તમારે જોડકા લખવાના છે. અ, બ, ઘન અને રેખા, બરાબર. અહીંયા 1, 2 અને 3 જવાબ આપેલા છે. ત્યાર પછી વિભાગ બીની વાત કરી લઈએ આપણે વિદ્યાર્થી મિત્રો. વિભાગ બીમાં 3 અને 4ની વચ્ચે આવતી ચાર સમય સંખ્યાઓ લખવાનું છે. અહીં વાય સ્ક્વેર માઇનસ પાંચ વાય વત્તા ચારના અવયવ પાડો. પાઈ એક્સ માઇનસ ત્રણ વાય બરાબર 18ને પ્રામાણિક સ્વરૂપમાં લખો અને એબીસીની કિંમતો લખો. ત્રિકોણની એકરૂપતાની બે શરતો લખો. ચક્રીય ચતુષ્કોણ પી ક્યુ આર એસમાં ખૂણો પી બરાબર ખૂણો આર પ્લસ 50 તો ખૂણો પી અને આર શોધો. આકૃતિમાં ખૂણો એબીસી 40 હોય તો ખૂણો ઓબીસી તમારે શોધવાનો છે, બરાબર. તો અહીંયા આકૃતિ આપેલી જ છે, આ આકૃતિ પરથી તમે શોધી શકો છો, બરાબર. તો એ તમારે જોઈ લેવાનું છે. ત્યાર પછી આગળ આપણે જોઈએ તો ત્રણ એક્સ વત્તા પાંચ વાય બરાબર 0 સમીકરણના ચાર ઉકેલો શોધો. ત્યાર પછી અહીંયા રૂટ ખૂણો એક્સ અને ખૂણો વાય પૂરક કોણ હોય, જો ખૂણો એક્સ જેમ ખૂણો વાય બરાબર એક જેમ એક, એક જેમ 11 હોય તો ખૂણો એક્સ અને ખૂણો વાય શોધો. ત્રિકોણ એબીસીમાં ખૂણો એ બરાબર ખૂણો સી, જો ખૂણો ખૂણો એ બરાબર ખૂણો સી છે. જો બીસી બરાબર 3 અને ત્રિકોણ એબીસીની પરિમિતિ 10 હોય તો એસીનું માપ શોધો. ત્યાર પછી વિભાગ સીની વાત કરીએ આપણે. વિભાગ સી, તો અહીં પ્રશ્ન ક્રમાંક 25થી 32 પૈકી કોઈપણ 5 દાખલા કરવાનું, પ્રત્યેકના 3 ગુણ રહેશે, ટોટલ 15 ગુણ રહેશે. સંખ્યા રેખા પર રૂટ થ્રીને દર્શાવો. ત્યાર પછી અહીંયા તમારે છે આકૃતિમાં આપેલ એબી અને સીડીને ઓ છેદમાં છેદે છે. જો ખૂણો એઓસી વત્તા ખૂણો બીઓઈ બરાબર 70 અને ખૂણો બીઓડી બરાબર 40, તો ખૂણો બીઓઈ અને વિપરીત ખૂણો સીઓઈ મેળવો. ત્યાર પછી આકૃતિમાં ઓએ બરાબર ઓબી, ઓડી બરાબર ઓસી, તો દર્શાવો કે ત્રિકોણ એઓડી એકરૂપ ત્રિકોણ બીઓસી અને એડી સમાંતર બીસી, બરાબર. એ જ રીતે અહીંયા તમારે 28મો પ્રશ્ન છે, સમબાજુ ત્રિકોણની બે સમાન બાજુઓની સામસામેના ખૂણા સમાન હોય છે. બતાવો કે લંબચોરસનો દરેક ખૂણો કાટકોણ છે. વર્તુળની સમાન જીવાઓ વર્તુળના કેન્દ્ર આગળ સમાન ખૂણો આંતરે છે. આકૃતિમાં ખૂણો એબીસી 69 અને ખૂણો એસીબી 31 છે, તો ખૂણો બીઈડી શોધો. ત્યાર પછી 32મા પ્રશ્નની વાત કરીએ. એક ત્રિકોણાકાર જમીનના ટુકડાની બાજુની લંબાઈ 3:5:7ના પ્રમાણમાં છે. જો તેની પરિમિતિ 300 મીટર છે તો તેનું ક્ષેત્રફળ શોધો. વિભાગ ડીની આપણે વાત કરી લઈએ વિદ્યાર્થી મિત્રો, તો અહીં વિભાગ ડીમાં 3 પ્રશ્નો તમારે આપેલા છે, તેમાંથી કોઈ પણ 2 પ્રશ્નો લખવાના છે, 8 ગુણ રહેશે, પ્રત્યેકના 4 ગુણ રહેશે. અહીં છે એક ત્રિકોણ આકાર બગીચામાં એબીસીની બાજુઓ 120 મીટર, 80 મીટર અને 50 મીટર છે. ધાનિયા માળીએ બધી જ તરફ તારની વાડ બાંધવાની છે અને અંદર તરફ ઘાસ અને તેટલા ક્ષેત્રફળમાં વાવણી કરવાની રહેશે. તો એક બાજુએ 3 મીટર પહોળી જગ્યા દરવાજા માટે છોડે છે, તો તેને ફરતે કાંટાવાળી વાડ કરવા માટે 20 રૂપિયા પ્રતિ મીટરના ભાવે થતો ખર્ચ જણાવો. સમાંતર બાજુ ચતુષ્કોણ કોઈપણ વિકર્ણ તેનું બે એકરૂપ ત્રિકોણમાં વિભાજન કરે છે તેમ તમારે એ સાબિત કરવાનું છે. ચક્રીય ચતુષ્કોણ એબીસી ડીના વિકર્ણો એ બિંદુમાં છેદે છે. જો ત્રિકોણ ડીબીસી 70 હોય, ત્રિકોણ બીએસી બરાબર 30 હોય, ત્રિકોણ બીસીડી શોધો તથા એબી બરાબર એસી તો ઈસીડી શોધો, ખૂણો એસીડી શોધો, બરાબર. તો આ હતું તમારે ગણિતનું આજનું પેપર. તો આપણે આ જોઈ લીધા પ્રશ્ન બેંક, બરાબર. તો જલ્દીથી આવા જ પ્રશ્ન બેંક તમારા જોડે હોય તો 99982 68364 નંબર પર મોકલી આપવા તમારે ખૂબ વિનંતી છે તમને, બરાબર. તો ચાલો મળીએ નવા વિડીયો સાથે. Thank you so much. Video જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.